Hallelujah. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આ સુંદર સમય આપ્યો છે તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે. ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. હાલેલુયા. સાચે જ વાલા મિત્રો, આજનો આ સુંદર દિવસ ઘણા બધા લોકો નથી જોઈ શક્યા. ઘણા બધા લોકોના જીવનમાં આ તક નથી, આ પળ નથી. ઘણા બધા લોકોના જીવનો પૂરા થઈ ગયા છે. ઘણા બધા લોકો હોસ્પિટલમાં છે, માંદગીના બિછાના પર છે. ઘણા બધા લોકો આઈસીયુના રૂમના બહાર છે. હાલેલુયા. મેં બધા પ્રસંગો, બધા દિવસો જોયા છે. એક દિવસ એવો પણ જોયો છે કે જ્યારે મારા મમ્મી ન હતા. એક દિવસ એવો પણ જોયો કે જ્યારે મારા પપ્પા ઓપરેશન થિયેટરમાં હતા, એમના ઓપરેશન થિયેટરની બહાર હું જ્યાં તેમનું ઓપરેશન થતું હતું ત્યાં હું બહાર બેઠો છું. ઘણીવાર એવું પણ બન્યું છે કે મારું પોતાનું ઓપરેશન કરવામાં આવ્યું છે અને હું હોસ્પિટલના બિછાના પર છું. પણ તમે જુઓ, આપણા પ્રભુએ આપણા પર આજે અદ્ભુત કૃપા કરી છે અને આપણને ઘણા બધા દુઃખોથી વંચિત રાખ્યા છે, દૂર રાખ્યા છે અને ઘણા બધા આજના દિવસના આશીર્વાદથી આપણને ભરી દીધા છે. હાલેલુયા. Praise lord. ચોક્કસ ચારે તરફ પુષ્કળ નકારાત્મક બાબતો છે, એવી પરિસ્થિતિઓ છે, એવા લોકો છે અને એ પ્રમાણેની બધી બિનાઓ આપણી આગળ બની રહી છે કે આપણને ગુસ્સો પણ આવે, આપણે સહન ન કરી શકીએ, આપણે ધીરજ ન રાખી શકીએ. પણ જેમ આપણા પ્રભુએ સગળું સહન કર્યું છે, એમાં આપણે પણ સહન કરવું પડશે. જો આપણે ખ્રિસ્તના છે તો ખ્રિસ્તનો સ્વભાવ, ઈસુના જેવું મન આપણે રાખવું પડશે. આપણા શત્રુઓને પણ માફ કરવા પડશે અને સર્વ પર એક સરખો પ્રેમ કરવો પડશે. હાલેલુયા. Praise lord. પ્રભુનું વચન આપણી પાસે છે. પ્રભુનું વચન આપણને કહે છે કે સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે. હાલેલુયા. તે તારા આત્માની સંભાળ રાખશે. Praise the lord. ગીત શાસ્ત્ર 121મો અધ્યાય અને 7મી કલમ છે.
હાલેલુયા. પ્રભુમાં સહનશીલ બનીએ, સહન કરીએ. એકબીજાનું સહન કરવાની વાત પણ આપણને પત્રમાં લખવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે આપણને એકબીજાનું સહન કરીએ. જો કોઈને કોઈની સાથે કજિયો હોય તો એને મટાવી દઈએ. ઘણીવાર આપણો વાંક હોય કે ના હોય, પણ સોરી કહેવાથી, માફ કરી દો કહેવાથી ઘણું બધું ખરાબ થતું અટકી જાય છે, ઘણું બધું ખરાબ થતા અટકી જાય છે. અને જ્યાં અહંકાર હોય છે, જ્યાં માફી નથી, જ્યાં જીદ છે, ત્યાં આગળ સંબંધો વધારે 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 અને વધારે ખરાબ થતા રહે છે. માફ કરજો કોઈના જીવનમાં આ બાબતો અથડાતી હોય તો, પરંતુ આ એક સનાતન સત્ય છે કે જ્યારે આપણે કૂણું વલણ અપનાવીએ છીએ, હા, એવું બને છે કે આપણે માફી માગવા જઈએ છીએ, આપણને મળતી નથી, ધુચકારવામાં આવે છે, ગમે તેમ બોલવામાં આવે છે, અથવા એ પ્રમાણે માફી માગ્યા બાદ પણ આપણી સાથે સારું વર્તન નથી હોતું, વલણ નથી હોતું, એ બધું જ શક્ય છે. પણ આપણે તો પ્રભુને ખાતર એ બધું કરવાનું જ છે. હાલેલુયા. આપણને એનો સારો જવાબ મળે કે ન મળે એ આપણો પ્રશ્ન નથી. આપણે તો પ્રભુમાં જે કરવું જોઈએ એ આપણે કરીએ, કેમ કે બદલો આપનાર તો આકાશમાંના પિતા છે. હાલેલુયા, પ્રેઝ the lord. હા, ચોક્કસ આપણને લાગે છે કે હવે અહીંયા આગળ વધારે સારું નહીં થાય, તો આપણે ઘણીવાર માફી માંગ્યા પછી આગળ વધતા નથી. હાલેલુયા. ઘણીવાર આપણે ઘણી બધી એવી બાબતોને વિસરી જાય છે, ભૂલી જાય છે કે આપણે એ બાબતોમાં નથી જતા, એટલા માટે કે જો જઈશું તો ફરીને પાછું આનું આ જ બધું થવાનું છે, ફરીથી એ જ લડાઈ ઝઘડા થવાના છે. ઘણીવાર એવું બને છે કે માણસોના વિચારો જે જૂના હોય આપણા માટે એ જૂના જ રહે છે. એ કહેતા હોય કે અમે પ્રભુમાં આગળ વધી ગયા છે, ખ્રિસ્તમાં અમે નવી ઉત્પત્તિ છે, પણ એમને આંખો તો જૂની જ હોય, એમના વિચારો જૂના જ હોય. એ તમને એમાંથી આપેલો ત્યાંથી એમના મગજમાં શરૂઆત થતી હોય, હે ને? એટલે આવા લોકો તમને ચારે તરફ મળશે, પણ આપણે પ્રભુના છે એ કદી ના વિસરી જઈએ. પણ સત્યતાથી પુરવાય થાય કે તમે અને હું પ્રભુના છે, પ્રભુને શોભે, પ્રભુને છાજે, પ્રભુના બાળકોને શોભે એવું આપણે જીવન જીવીએ. Praise the Lord, hallelujah. મોટું મન રાખીએ, આપણે ઉદાર બનીએ. એક સરસ વાર્તા છે, મેં તમને કહી હતી.
જૂના કરારના ઇબ્રાહિમ વિશે આ વાત આ પ્રમાણે પ્રચલિત છે. સાચી ખોટી આપણે જાણતા નથી, કેમ કે બાઇબલમાં એનો કોઈ જગ્યાએ રેફરન્સ નથી, એટલે હું આને દંતકથા વધારે કહેતો હોઉં છું. પણ જે પણ હોય, આ એક બાબત આ પ્રમાણે છે કે સૂર્યાસ્ત સમયે ઇબ્રાહિમ પોતાના તંબુના દ્વારમાં બેઠા હતા. એવામાં ઘડપણથી વાંકો વળી ગયેલો એક માણસ લાકડીને ટેકે ચાલતો જંગલમાંથી ધીમે ધીમે બહાર નીકળ્યો. ઇબ્રાહિમે ઉઠીને તેનો આવકાર કર્યો અને પોતાના તંબુમાં આવવા વિનંતી કરી. પેલા માણસે આનાકાની કરતા કહ્યું, નહીં, હું અહીં ઝાડ નીચે જ રાત પસાર કરીશ. પરંતુ ઇબ્રાહિમ તેણે પુષ્કળ આગ્રહ કર્યો અને ઇબ્રાહિમના આગ્રહના લીધે એ માણસ એના તંબુમાં આવ્યો અને તેણે કહ્યું, ઇબ્રાહિમે, હાથ મોં ધોઈ લો, જમી લો, રાત રોકાઈને કાલે સવારે તમે તમારે માર્ગે ચાલ્યા જજો. ઇબ્રાહિમના આગ્રહને લીધે પેલો માણસ અંદર આવ્યો. સાંજે બંને જણ સાથે જમવા બેઠા ત્યારે ઇબ્રાહિમે જોયું કે પેલા માણસે જમતા પહેલા પ્રાર્થના કરી નહીં. ઇબ્રાહિમે તેને કહ્યું, તમે શા માટે આકાશ તથા પૃથ્વીના પ્રભુની પ્રાર્થના કરતા નથી? પેલા માણસે ઉત્તર આપ્યો કે તું જે ઈશ્વરની વાત કરે છે તેને હું ભજતો નથી, તેમજ તેનું નામ પણ લેતો નથી. આ સાંભળીને ઇબ્રાહિમને ક્રોધ ચડ્યો અને પેલા માણસને મારીને તંબુની બહાર હાંકી કાઢ્યો. અડધી રાત્રે ઈશ્વરે ઇબ્રાહિમને હાક મારીને પૂછ્યું, ઇબ્રાહિમ, ઇબ્રાહિમ, પેલો માણસ જે તારો મહેમાન હતો તે ક્યાં છે? ઇબ્રાહિમે કહ્યું, પ્રભુ, તે આપની ભક્તિ કરતો નથી તેમજ આપનું નામ પણ લેતો નથી, એટલા માટે મેં એને મારીને કાઢી મૂક્યો. ઈશ્વરે યહોવાએ ઉત્તર આપ્યો, ઇબ્રાહિમને કહ્યું કે હું તે માણસને 198 વર્ષથી સહન કરતો આવ્યો છું કે તે મારું ભજન કરતો નથી, તો પણ મેં તેને ખોરાક અને વસ્ત્ર પૂરા પાડ્યા છે અને તું તેને એક રાત પણ સહન કરી શક્યો નહીં. તું એક રાત પણ એને સહન કરી શક્યો નહીં. વાલા મિત્રો, આપણે પ્રભુના જેવું મન રાખીએ.
ઘણી બધી વખત જ્યારે આપણે પ્રભુમાં હોય ત્યારે આપણને બીજા ખોટા દેખાતા હોય નહીં, બીજામાં ખરાબ જ બાબત દેખાતી હોય, પણ આપણે એવા લોકોને ધૃણા કરવા કરતા, ગુસ્સો કરવા કરતા એવા સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ. હું ઘણા એવા લોકોને જોઉં છું, નજીકના લોકોને, કે જે સવાર સવારમાં ઉઠીને એમણે ન કરવું જોઈએ. પહેલા પ્રભુમાં નતો ત્યારે મને એમ થતું હતું આ લોકો કેવું કરે છે, પણ હવે જ્યારે પ્રભુમાં આવ્યા પછી હું એવા સર્વ લોકો માટે પ્રાર્થના કરું છું કે જેમણે જે પ્રમાણે સવારમાં કરવું જોઈએ અને જે સવારમાં અયોગ્ય બાબત છે ન કરવી જોઈએ એ ન કરે, એના માટે પણ પ્રાર્થના કરું છું. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. આજના સુંદર દિવસમાં પ્રભુ તમે અમારી જોડે રહેજો. પ્રભુ તમે અમારી સંભાળ લેજો. પ્રભુ તમે અમારી કાળજી લેજો. પ્રભુ તમે અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પૂરા પાડજો. પ્રભુ તમે અમારી સહાય કરજો. પ્રભુ તમે અમારી મદદ કરજો. પ્રભુ તમે અમારી જરૂરિયાતોને પોષજો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ અમે આજના દિવસમાં જે કંઈ પણ કરીએ એ સર્વ દ્વારા કેવળ અને કેવળ તમને એકલાને માન અને મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ, રાજાઓના રાજા, આજના દિવસમાં પ્રભુ અમે તમારા પવિત્ર નામથી આગળ વધીએ છીએ ત્યારે પ્રભુ અમે અમારો કંટ્રોલ તમારા હાથમાં સોંપીએ છીએ. હવે તમે અમને આગળ દોરો, હવે તમે અમને આગળ ચલાવો. અમારી ચિંતાઓ પ્રભુ તમે જાણો છો પ્રભુ, અમારી જરૂરિયાત તમે જાણો છો પ્રભુ, અમારી મુશ્કેલી તમે જાણો છો પ્રભુ, અમારી માંદગી વિશે તમે જાણો છો પ્રભુ. પ્રભુ એવું કંઈ પણ અમારા જીવનમાં નથી જે તમારાથી છુપાયેલું હોય અને જેને તમે જાણતા ના હો. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે જેમ જાણો છો અમારા વિશે, હવે એ સગળી બાબતો પ્રમાણે તમે અમારું ભલું કરો, સારું કરો. પ્રભુ જેઓ માંદા છે તેમને માટે પણ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. તેમના શરીરમાં રહેલો પ્રભુ રોગ અને મંદવાડને તમે દૂર કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કોઈ પણ પ્રકારનો રોગ પ્રભુ જે એમના શરીરમાં છે, જેને ડૉક્ટરો માટે પણ કદાચ મુશ્કેલ છે પ્રભુ, એવા રોગોમાંથી પણ તમે તેમને સાજાપણું આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, જેમને શેતાને ઘરે, જેમને શેતાને ગેરમાર્ગે દોર્યો છે પ્રભુ, અને તેમના ઘરોમાં પ્રભુ અશુદ્ધતાના બંધનો નાખ્યા છે પ્રભુ, પાપમાં નાખ્યા છે, વ્યભિચારમાં નાખ્યા છે, જુદા જુદા વ્યસનોમાં તેઓ દોરવાઈ ગયા છે પ્રભુ. ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમે તેમને પાછા લાવો પ્રભુ. હા પ્રભુ, તેમના શરીરો શુદ્ધ થાય, પવિત્ર થાય, તમારું વચન માને પ્રભુ, અને પ્રભુ તેમનો બચાવ થાય, તેઓ નાશ ન પામે એવું થવા દેજો પ્રભુ. પ્રભુ, તૂટેલા ઘરોને તમે જોડજો પ્રભુ. ડિવોર્સને પ્રભુ તમે ખાલી જ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા એવા લોકો છે પ્રભુ, ઘણા બધા એવા જુવાન છોકરાઓ છે, છોકરીઓ છે, જેમની લગ્નની ઉંમર છે, લગ્નની ઉંમર પસાર પણ થઈ રહી છે પ્રભુ. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે તમે તેઓને સારા જીવનસાથી આપો, લગ્નનો આશીર્વાદ આપો. એકાકી જીવનમાંથી પ્રભુ તમે તેમને પરિવારવાળા, કુટુંબવાળા બનાવો એવી અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. પ્રભુ, જે પરિવારોએ પ્રભુ, જે પરિવારમાં પ્રભુ, જે લગ્ન જીવનમાં પ્રભુ બાળક ધન નથી પ્રભુ, એવા લોકો માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે તેમને બાળક ધન આપો પ્રભુ. પ્રભુ, મકાન આપજો, લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપજો, નોકરીને આશીર્વાદિત કરો, નોકરીમાં રહેલા પ્રશ્નો દૂર કરજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો, તેમના વિદેશ જવાના સઘળા માર્ગોને, પ્રયત્નોને તમે સફળ કરજો પ્રભુ. તેમના પર જે કંઈ કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ, ખોટા તુમ્મતો છે પ્રભુ, તમે એને પ્રભુ ખાલી જ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો દૂર કરજો, પાસપોર્ટના પ્રશ્નો દૂર કરજો. જે બાળકો સારા માર્ક્સથી પાસ થયા છે એમને સારી જગ્યા પર સ્કૂલોમાં, કોલેજોમાં, સારા ક્ષેત્રમાં પ્રભુ તેમને એડમિશન મળે ભણવાના માટે, એના માટેની સર્વ જોગવાઈ પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો. જેઓએ પણ ભણવાનું પૂરું કર્યું છે તેઓને સારી જોબ આપજો અને પ્રભુ તેઓને જીવનમાં સ્થિર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો અને પ્રભુ મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ તમે સાજાપણું આપજો. જે કોઈ આંસુ સારી રહ્યા છે પ્રભુ, તમે તેમના આંખના આંસુઓને આનંદમાં બદલી નાખજો. જેઓ શોક કરી રહ્યા છે પ્રભુ, જેમના ઘરમાં મરણ થયું છે પ્રભુ, એ સર્વને તમે સ્વર્ગીય દિલાસો પૂરો પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આજના દિવસમાં અમે સફળ થઈએ, અમારી દિવસની જરૂરિયાત પૂરી થાય, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી અમને પ્રાપ્ત થાય પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, જે કંઈ અમે તમારા નામે સેવા કરીએ છીએ, સેવાઓ સફળ થાય, આશીર્વાદિત થાય. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા આશીર્વાદિત થાય પ્રભુ પિતા. રોજના રેકોર્ડિંગ અને બુધવાર શુક્રવારની સંગતો પણ આશીર્વાદિત થાય તમારા નામમાં, એવું તમે થવા દેજો. દરેક જેઓ તમારા નામે સેવા કરે છે, જે પણ ક્ષેત્ર અથવા જે તે માધ્યમથી સેવા કરે છે, તેમના માધ્યમોને પણ પ્રભુ આશીર્વાદિત કરજો. અને પ્રભુ, આજે પણ અમે ઘણા બધા આત્મા જીતી શકીએ એવું થવા દેજો. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, મજૂરો પૂરા પાડજો. પ્રભુ, આજના દિવસમાં અમે આગળ વધીએ છીએ ત્યારે હવે પછીની બધી જરૂરિયાત પૂરી પાડજો, અમારું રક્ષણ કરજો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો, નાના મોટા પાપ ગુના માફ કરજો અને સાંજે આભાર માની તેડી લાવજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.